હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં સવારના નાસ્તામાં ગરમમાં ગરમ ખાવાની મજા આવે એવા સ્ટફ આલુ મેથી પરાઠા બનાવીશું એકદમ નવા. તો સ્ટફ આલુ મેથી પરાઠા બનાવવા માટે અહીંયા આપણે મેથીને સાફ કરીને રેડી કરી લીધેલી. હવે તેમનો લોટ બાંધીને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 3 કપ રોટલીનો લોટ એડ કરી દઈશું. રોટલીનો લોટ એડ કરી દીધેલો. હવે 1.5 કપ નાખીશું મેથી સમારેલી. તો જેટલો લોટ એટલી અડધી આપણે મેથી લેવાની. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. 2થી 3 ચમચી જેટલું મોણ માટે આપણે તેલ નાખીશું. લોટ અને મેથીને સરસ રીતે મિક્સ કરીને એકદમ નરમ એવો લોટ આપણે બાંધી લેવાનો. તો જ્યારે આપણે કોઈ પણ સ્ટફ પરાઠા બનાવતા હોઈએ ને, તો પરાઠા અગર તમારા તૂટી જતા હોય ને, તો લોટ બાંધતી વખતે તમારે લોટ એકદમ ઢીલો રાખવાનો. તેનાથી પરાઠા તમારે જેટલા મોટા, જાડા કે પતલા જેવા વણમાં હોય એવા તમે વણી શકશો અને બિલકુલ તમારા પરાઠા નહીં ફાટે. તો એકદમ નરમ એવો આપણે લોટ હાથથી જ બાંધી લઈશું. તો અહીંયા આપણે એકદમ નરમ એવો લોટને બાંધી લીધેલો. હવે ઉપરથી થોડુંક 1 ચમચી જેટલું તેલ નાખીને લોટને મસળીને આપણે લોટને રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે સ્ટફ આલુ મેથી પરાઠા બનાવવાના છીએ તેના માટેનો મસાલો આપણે રેડી કરી લઈશું. તો એકદમ ઢીલો એવો આપણે લોટ બાંધી લીધેલો. હવે બીજી સાઈડ આપણે મસાલો બનાવવા માટે 5 મીડિયમ સાઇઝના બટેટાની ઉપરથી છાલ કાઢીને રેડી કરી લીધેલી. તો તેને આપણે સમારીને રેડી કરી લઈશું. તો અહીંયા 5 મીડિયમ સાઇઝના બટાકાને સમારીને રેડી કરી લીધેલા. તો હવે મસાલો બનાવવા માટે ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો બટાટાનો મસાલો બનાવવા માટે આપણે બટેટાને બાફ્યા વગર જ મસાલો બનાવીશું, જે મસાલો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટી બનશે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે ક્રશ કરેલું જીરું નાખીશું, તીખાશ માટે લીલી મરચી નાખીશું અને એડ કરી દઈશું કટ કરેલા બટેટા. ઉપરથી સ્વાદ મુજબ મીઠું નાખીશું અને કટ કરેલી મેથી એડ કરી દઈશું. તો ભરપૂર મેથીથી આપણે સ્ટફ આલુ મેથી પરાઠા બનાવીશું ને, તો મસ્ત એવા ટેસ્ટી આપણા આલુ મેથી પરાઠા બનશે અને જે પરાઠા સવારમાં નાસ્તામાં ગરમમાં ગરમ કડકડતી ઠંડીમાં ખાવાની મજા પડી જશે. તો આલુ મેથીને સરસ રીતે મિક્સ કરીને કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને એકદમ ધીમા ગેસ ઉપર આપણે 4થી 5 મિનિટ સુધી ચડવા દઈશું. તો 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. હવે આપણે બટાટાને જોઈ લઈશું. તો બટેટા સરસ રીતે ચડી ગયા. મેથી તો ઓલરેડી આપણી ફટાફટ ચડી જતી હોય છે, પણ બટેટા પણ સરસ રીતે બફાઈ ગયેલા. હવે આપણે બટાટાને મેશ કરી લઈશું અને તેમનો માવો બનાવી લઈશું. હવે સ્વાદ મુજબ ઉપર આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો અડધું જેટલું લીંબુ આપણે નીચોવી દઈશું. મસ્ત તીખો અને ખાટો એવો મસાલો બનાવીશું, જે મસાલાની અંદર મેથીનો ફ્લેવર પણ આવતો હશે, ખટાશ પણ હશે અને તીખાશ પણ હશે.
તો સ્ટફ આલુ મેથી પરાઠા બનાવવા માટે આપણો બટાટાનો મસાલો બની ગયો, જેમાં ભરપૂર મેથી પણ આપણે એડ કરેલી અને લોટ બાંધ્યો હતો તેમાં પણ ભરપૂર આપણે મેથી એડ કરેલી. તો શિયાળાની ઠંડીમાં સરસ મજાની ફ્રેશ તાજી મેથી મળતી હોય ને તો ભરપૂર મેથી નાખીને આ સ્ટફ આલુ મેથી પરાઠા બનાવશો ને તો ખાવાની મજા પડી જશે. તો આવી રીતના એકદમ નરમ એવો લોટ તમારે બાંધી લેવાનો. તો પરાઠું આપણે મોટી સાઈઝનું બનાવવાના છે, તો એ હિસાબથી આપણે લુવો થોડોક મોટો લઈશું. તો આવી રીતના લુવો લઈને પાટલીની ઉપર સૂકો રોટલીનો લોટ નાખીને આપણે પરાઠું વણી લઈશું. તો ઢીલો લોટ તમે રાખતા હોય ને તો થોડોક ડ્રાય લોટ તમારે વધારે લેવાનો, નહીંતર લોટ તમારો પાટલી ઉપર ચોંટી જશે. તો નાનું એવું પરાઠું વણીને હવે આપણે ભરપૂર મસાલો પરાઠાની અંદર ભરી લઈશું. તો આવી રીતના બટાટાનો લુવો બનાવીને વચ્ચે લુવો મૂકીને સરસ રીતે કવર કરીને ઉપર અને નીચે ભરપૂર રોટલીનો સૂકો લોટ લઈને હલકે હાથે પરાઠું વણી લઈશું. બિલકુલ તમારું પરાઠું નહીં ફાટે અને ફટાફટ આ પરાઠું વણાઈ જશે, કેમ કે રોટલીનો લોટ ઢીલો હોય ને તો વણતી વખતે એકદમ ઇઝી રહે છે અને પરાઠું આપણું બિલકુલ નથી ફાટતું. પણ રોટલીનો ઉપર અને નીચે લોટ તમારે થોડોક વધારે નાખવો પડશે. તો અહીંયા આપણે એક મોટી સાઈઝનું પરાઠું વણી લીધેલું. હજી તમારે પતલું રાખવું હોય ને તો પણ તમે રાખી શકો, પણ હું વધારે પતલું નહીં બનાવું. તો અહીંયા પરાઠું આપણું વણાઈ ગયેલું. હવે બીજી સાઈડ આપણે આ પરાઠાને શેકી લઈએ. તો બીજી સાઈડ આપણે ગેસની ઉપર પેન પણ ગરમ કરવા મૂકી દીધી હતી. તો હવે આપણે પરાઠાને બે સાઈડ શેકી લઈશું. ઉપર નીચે ઘી કે બટર, તેલ તમારે જે લગાવવું હોય એ તમે લગાવી શકો. અગર વધારે હેલ્ધી આ પરાઠું ખાવું હોય ને તો ઘી વગર, તેલ વગર પણ તમે આ પરાઠાને શેકીને ગરમ ગરમ ચાની સાથે કે દહીંની સાથે પણ તમે ખાઈ શકશો. તો અહીંયા આપણે બે સાઈડ પરાઠાની ઉપર કે નીચે તેલ લગાવીને ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી પરાઠાને શેકી લઈશું.
તો અહીંયા આપણું એક પરાઠું શેકાઈને રેડી થઈ ગયેલું. તો ગરમમાં ગરમ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવું આપણું મસ્ત મેથીથી ભરપૂર અને બટેટાથી ભરપૂર આપણું સ્ટફ આલુ મેથી પરાઠું બની ગયું, જે તમે એક પરાઠું સવારના નાસ્તામાં ખાઈ લેશો ને તમારું પેટ આખો દિવસ ભર્યું રહેશે અને ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.